જો આપણે કને માથે મીંડું શું બોલીએ છીએ? શું બોલીએ છીએ? તો એના મહાવરા માટે આપણે અહીંયા અનુસ્વાર કહેવાય. એને શું કહેવાય? તો એવા શબ્દો આપણે બોર્ડમાં લખેલા છે. એના માટે આપણે એક એક્ટિવિટી કરવાના છીએ. એ એક્ટિવિટીમાં હું જે શબ્દ કહું એ તમારા લોકોએ વચ્ચે આવી જવાનું છે. એની જોડી આખી હો, એમાં જેટલા મૂળાક્ષર હોય તમારી પાસે, બધા પાસે શું છે? એક એક મૂળાક્ષર છે. શું છે બેટા? અને મૂળાક્ષર ભેગા બનીને મળીને શું બને? શબ્દ. શું બને? શબ્દ. તમારે આપણે વચ્ચે પણ વાત થઈ હતી કે કોઈનું નામ એકલું હોય, અ, બ, ગ એવું નામ હોય છે કોઈનું? ના, બે ત્રણ મૂળાક્ષર ભેગા થઈને એક શબ્દ બને છે. જેમ કે સાયરા, તો એમાં કેટલા મૂળાક્ષર છે? સાયરામાં કેટલા છે? બહુ સરસ. શીફા, તો કેટલા મૂળાક્ષર છે? કેટલા છે? ઓકે, ચલો આપણે બધા એક એક્ટિવિટી કરીશું. તમારે ગોળ ગોળ ફરવાનું છે અને હું કહું એ શબ્દ વચ્ચે બની જશે. ઓકે?
રમતા અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા. મમ્મી પપ્પાના વાલા અમે અંધારે અજવાળા, મમ્મી પપ્પાના વાલા અમે અંધારે અજવાળા, જાણે અતરી આવતા ધરતી
લંકા. લંકા. અરે વાહ, બહુ સરસ. લંકા. તમારી પાસે કયો મૂળાક્ષર છે બેટા? કયો છે બેટા? હા, કા. બહુ સરસ. ચલો ફરીથી.
અમે તારા, હસતા રમતા અમે હસતા રમતા, હસતા રમતા અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા, બાળ મજાના.
અંક. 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 સરસ. કયો બન્યો બેટા? તમારી પાસે કયો છે? અંક. તમારી પાસે? વેરી ગુડ, ક્લેપ કરો.
હસતા રમતા.
પરીઓની વાતે વાતે.
પતંગ, પતંગ. અરે વાહ, પતંગ. ગ ભૂસાઈ ગયો છે બેટા. પતંગ. ક્લેપ કરો.
અમે બાળ ગીતોના તાલે, પરીઓની વાતે વાતે, અમે બાળ ગીતોના તાલે, ઝૂમતા રમતા એકમેક સંગાથે.
હસો હસો, હસતું તો મોઢું રાખો. હા, હેતાંશીની જેમ હસો.
એક સંગાથે વાત અમારી નાની.
ઉંદર, ઉંદર. સરસ, ક્લેપ કરો. વેરી ગુડ, બહુ સરસ.